અડાજણ વિસ્તારમાં આવેલ રેવા નગરમાં સ્થળાંતર. બદરી નારાયણ મંદિર સામે આવેલ લોકોને કરાયા સ્થળાંતર. 25 જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હતા લોકો. મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર 88 ખાતે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. રહેવા અને જમવાની વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવી. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ કરી સ્થળ મુલાકાત. પૂર્ણેશ મોદીનું નિવેદન, હાલ કોઈ ચિંતાનો વિષય નથી. 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાર સુધી કોઈ ચિંતાનો વિષય નથી. 26 લોકોનું હાલ સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 3.5 લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે.
જી, આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને હમણાં કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.
मेरा नाम शुभम साहनी है, हम लोग रेवा नगर से हैं और हम लोग को शाम को यहाँ से लाया गया है। यहाँ पे खाने पीने की सब व्यवस्था मिल रही है हम लोग को और अभी हालात ठीक होते हैं तो फिर हम लोग वापस रूम में जाएंगे, पर एक दो दिन में ठीक हो जाना चाहिए। और यहाँ पे ठीक है व्यवस्था, खाना पीना सब मिल रहा है।
नौकरी धंधा के किस हिसाब से?
हम लोग पेंटिंग का काम करते हैं। आज सभी लोग छुट्टी है, 9-10 लोग रूम में हैं, हम लोग का छुट्टी है आज, क्योंकि हम लोग को दिक्कत हो जाती है ऐसे टाइम में।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.